અત્યારે લગ્નની સિઝન ચાલે અને લગ્ન પ્રસંગમાં કેટલાય માણસો એવા હોય કે ટાઈમે આવી જાય. સવારમાં જાનનો ટાઈમ 7, 6 વાગ્યાનો કે 7 વાગ્યાનો હોય ને આવી ગયા હોય. બપોરે જાન ઉગલવાની થોડીક વાર હોય અથવા તો ઉગલી ગઈ હોય ત્યારે જાય. અને ઘણાય માણસો એવા હોય, પૈણેતરા પૂરા થવા આવી હોય ને ત્યાં આવે અને જમણવાર ચાલુ થાય ને એટલે પેલી ડીશ ઈ ઉપાડે અને એની ઘરવાળી આમ ખૂણામાં બેઠી ન્યાય ઈશારો કરી દે એટલે એ ભેગી આવે. જેન્ટ્સનો જમણવાર ચાલુ થયો હોય, ખાલી પુરુષોને જમાડતા હોય, એમાં લેડીઝ હોત બે ચાર ડીશું લઈ લે ભેગી અને જમણવાર પૂરો થાય એટલે કીટકીટ આવે. હવે આ બે વસ્તુમાં જે ટાઈમે આવે છે એ અને આવી રીતે આમ જે પૈણેતરા ચાલુ થાય અથવા તો પૂરા થવા આવે ત્યાં આવે અને જમીન ભાગી જાય, બેયને હરખા જ હગા થતા હોય છતાંય આ વસ્તુ થતી હોય. ઘણા મેં એવું માર્ક કર્યું છે. ખાલી આ દૂરના સગા હોય ને આવું કરે એ વાત જુદી છે, પણ એ કોણ કરે છે કે જે મીડિયમ વર્ગ છે અથવા તો નાનો વર્ગ છે એ ટાઈમ ટુ ટાઈમ આવે છે અને આપણા જેવા મધ્યમ પરિવાર છે એ ટાઈમ ટુ ટાઈમ લગ્નમાં આવે છે, ટાઈમ ટુ ટાઈમ જાય છે. હવે જે વહેલા આવી જાય છે ને એમાંથી 80% એવા હોય છે પૈસા ટકે ખૂબ સુખી હોય, ખૂબ સારી ગાડી લઈને આવ્યા હોય અને બહુ સારું હોય પૈસે ટકે, એ આવું છે ને કરે છે જે મોડા આવી અને જમીન તરત વયા જાય છે. એનું કારણ શું છે? એની પાસે ટાઈમ નથી. એમ કે અમારી પાસે ટાઈમ નથી. અરે ભાઈ, જિંદગીમાં ઘણું તમે કમાણા છો અને કદાચ આવા અંગત પ્રસંગમાં ટાઈમ કાઢો ને તો વર્ષમાં મેક્સિમમ 5થી 10 પ્રસંગ આવતા હોય. કદાચ તમારી કમાણી વર્ષે 2 કરોડની હોય ને કે 1 કરોડની કમાણી હોય ને તો 5-10 પ્રસંગ તમે કાઢો તો 365માં 10 પ્રસંગ ગણતરી કરો ને એટલે 4% થયું. કદાચ 1 કરોડમાં 4% આપને ઓછો નફો મળે તો 4 લાખ રૂપિયાની નુકસાની આવે. પણ આ જે જીવનમાં સગાવાલાનો જે લાભ છે ને, બધા ભેગા થઈને પરિવારની જે હૂંફ છે, સગાવાલાનો જે લાભ છે, જે માણવાથી જેનું આપણું આયુષ્ય વધી જાય. હારા હગાવાલા બધા ભેગા થયા હોય ને હે મજાથી મોજથી વાતો કરતા હોય ને મજા કરતા હોય ને જલસો કરતા હોય ને લગ્ન પ્રસંગમાં, અમુક અમુકને તો મોઢા ઉપર આમ હરખ ઉભરાતો હોય. લગ્નમાં બધા ભેગા થયા હોય ને એ હરખ ઉભરાતો હોય. આવું કરો ને એમાં હરખ ન રહીએ અને એ બધાને મળવાનો ટાઈમ ન રહીએ, આવ્યા નથી ને ગયા નથી. એટલે કદાચ ધંધામાં 5-10 લાખ રૂપિયાની વાર્ષિક નુકસાની આવે તો એ ખાઈ લેવી, પણ લગ્ન પ્રસંગ અંગત વ્યક્તિનો માણી લેવાનો, પૂરેપૂરો ટાઈમ આપવાનો, જેથી કરીને જિંદગીમાં કોઈ દી હે ને આપને એવો અફસોસ ન રહીએ કે મારા હગાવાલાની હારે મેં માણ્યો નહીં. હવે જે આ બધા પૈસા ટકે ખૂબ સુખી છે ને એ આમાં ટાઈમ નથી આપતા, પણ વર્ષે એક વખત છે ને ફોરેનની ટ્રીપ, બહારની આ ઇન્ડિયાની મોટી ટ્રીપ 10, 12, 15, 20 દિવસની આવી ટ્રીપ મળે, એમાં ટાઈમ નીકળી જાય છે એની પાસે.
પણ આમાં ટાઈમ નથી. એમાં શું છે કે એ શાંતિ જોઈ છે. ખરેખરની આ શાંતિ નથી મળતી હો. ભલે 15-20 દિવસ એકાંતમાં આપણે ક્યાંક વયા જાય ને એ શાંતિ મળે. શાંતિ કરતા હે ને શરીરની અંદરથી આમ હૂંફ ઉત્પન્ન થાય ને એવું કરવાથી સારું રહે આપણે શરીરમાં અને માનસિક રીતે. બાકી 15-20 દીની ક્યાંક ટૂરમાં વહી જાય, ફોરેનની ટૂરમાં લંડન વયા જાય કે ઇન્ડિયામાં ક્યાંય શિમલા કે કુલ્લુ મનાલી કે કાશ્મીર વયા જાય, તો એ શાંતિ નથી મળતી. 2-4 દિવસ થોડીક એવો અહેસાસ થાય કે આપણે એકલા છીએ. શાંતિ તો પરિવાર, સગા સંબંધી ભેગા રહી, મોજ મજા કરી, ઠઠ્ઠા મસ્કરી કરી, એકાબીજાની ઓળખાણું કાઢી, જૂની વાતો કરી અને જલસો કરીને એમાં ખરેખર શાંતિ છે. એ એક દિવસની શાંતિ છે ને એ 6 મહિનાનું પેટ્રોલ પૂરી દે. એક દિવસના લગ્ન કદાચ માયણા હોય ને વ્યવસ્થિત, તો એ 6 મહિનાનું પેટ્રોલ પૂરી દે. એટલો આમ ઉત્સાહ અંદરથી ઉત્પન્ન થાય. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણી પાસે ગમે એટલો માલ બની ગયો હોય, ગમે એટલા રૂપિયાવાળા હોય, ગમે એ હોય, પણ આપણા અંગત પ્રસંગ આવે ને એમાં 100% ટાઈમ ફાળવવાનો, કોઈ પણ રીતે ટાઈમ ફાળવવાનો, જેથી કરીને આપણા સગાવાલાની મજા આવે, આપને મોજ આવે અને અંદરથી આમ આનંદ હરખ ઉભરાય એવું વાતાવરણ પેદા થાય, તો જીવનની અંદર કંઈક જીવા જેવું લાગે. બાકી તો એકલા એકલા ફરવા જાય ને એકલા એકલા મોજ કરીને પ્રસંગમાં ગયા નથી ને આવ્યા નથી ને જિંદગી જીવા ન કહેવાય, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.